Swift chat module 2, HOTની સમજ, HOT પ્રશ્નોની સમજ અને રચના, એના જવાબો આપણે જોઈએ. દરેક વ્યક્તિના 10 પ્રશ્નો આવવા જરૂર નથી, અમુક પ્રશ્નો બદલાઈ શકે છે. પ્રશ્ન 1 છે કે એક શિક્ષક વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક લેખ વાંચવા આપે છે અને તેમને લખાણમાં ધારણાઓ અને પૂર્વગ્રહને ઓળખવા માટે કહે છે. આ પ્રવૃત્તિ બ્લૂમના વર્ગીકરણના કયા સ્તરની ગણાય? તો એમાં આવશે વિશ્લેષણ કરવું. પ્રશ્ન 2 છે કે નીચેનામાંથી કયું બ્લૂમના વર્ગીકરણમાં ઉચ્ચતમ સ્તર દર્શાવે છે? એમાં આવશે સર્જન કરવું. ત્રીજું છે, બ્લૂમના વર્ગીકરણમાં કયા સ્તરમાં સમજણ ઉપરાંત જે તે માહિતીને ભાગોમાં વહેંચવાનો સમાવેશ થાય છે? એમાં આવશે સમજવું. ચોથું, નીચેનામાંથી શું મૂલ્યાંકન સ્તર સાથે સંકળાયેલું છે? ખરું કે ખોટું સાબિત કરો. પાંચમું, નીચેના પૈકી ઉચ્ચ સ્તરીય વિચારણા કૌશલ્યની લાક્ષણિકતા કઈ નથી? એમાં આવશે સ્મૃતિ. છઠ્ઠું છે, શિક્ષણમાં બ્લૂમના વર્ગીકરણનો પ્રાથમિક હેતુ શું છે? શિક્ષણના ઉદ્દેશોને જટિલતા અને વિશિષ્ટતાના સ્તરોમાં વર્ગીકૃત કરવા. સાતમું, પાઠ આયોજનમાં બ્લૂમના વર્ગીકરણનો ઉપયોગ કરવાનો મુખ્ય ફાયદો નીચેનામાંથી કયો છે? તે વિદ્યાર્થીઓમાં ઉચ્ચ સ્તરીય વિચારવાની કુશળતા વિકસાવવામાં મદદ કરે છે. આઠમું, એક શિક્ષક વિદ્યાર્થીઓને આપેલ માહિતીના આધારે બે જુદી જુદી બાગાયત પદ્ધતિ પૈકી કઈ પદ્ધતિ સારી છે તે નક્કી કરવા માટે કહે છે. આ પ્રવૃત્તિ બ્લૂમના વર્ગીકરણના કઈ સ્તરને લક્ષ્ય બનાવે છે? એમાં આવશે મૂલ્યાંકન કરવું. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ ઉપયોજનનું ઉદાહરણ છે? રેલવેનું સમયપત્રક જોઈને મુસાફરીનું આયોજન કરવું. રેલવેનું સમયપત્રક જોઈને મુસાફરીનું આયોજન કરવું. ઉચ્ચ સ્તરીય વિચારસરણી કુશળતામાં બ્લૂમના વર્ગીકરણમાં સર્જન સ્તરનો સમાવેશ. આમાં જવાબ આવશે ખોટું. ઓકે.